નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS પોર્ટલ દ્વારા ઓનલાઈન કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ધોરણ બાર પછી તમારે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવું હોય, GCAS પોર્ટલ દ્વારા જ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ વર્ષે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવનાર નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જો તમને હજુ સુધી એડમિશન ના મળ્યું હોય તો તમારે જે છે એ શું કરવાનું રહેશે, ઓફર આવે છે પરંતુ એડમિશન કન્ફર્મ નથી થતું એવું કેમ થાય છે, અને હજુ સુધી ઓફર જ ના આવી હોય અથવા તો તમારે જે છે એ ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય તો તમે જે છે એ શું કરી શકો છો, એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GCAS Online College Admission બે હજાર પચીસ, હજુ સુધી એડમિશન નથી મળ્યું તો શું કરવું? ધોરણ બાર પછી કોલેજમાં એડમિશન અને કોલેજ પછી અનુસ્નાતકમાં એડમિશન. ઓફર આવે છે પરંતુ એડમિશન કન્ફર્મ નથી મળતું અને હજુ સુધી ઓફર જ ના આવ્યો હોય અથવા તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો તમે જે છે એ શું કરી શકો છો, એના વિશેની માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ અહીંયા જે છે હું એક વિડીયો પ્લે કરું છું, તમે એ વિડીયો ધ્યાનથી જુઓ તો પછી તમને તમારા જે ડાઉટ છે એ ક્લિયર થઈ જશે કે અમને ઓફર આવે છે છતાં એડમિશન જે છે એ કન્ફર્મ કેમ નથી થતું અથવા તો મને હજુ સુધી જે છે એ ઓફર કેમ મળતી નથી. તો પહેલાં તમે જે છે એ આ વિડીયો એકવાર જોઈ લો, એના પછી આપણે વિડીયો જે છે એ આગળ વધારીએ છીએ.
હેલો દોસ્તો, GCAS પોર્ટલ પર ડ્રીમ કોલેજ માટે અપ્લાય તો કરી નાખ્યું હશે, પણ હજી સુધી એડમિશન કેમ નથી મળતું એ વિચારતા વિચારતા જ ચા ઠંડી થઈ ગઈ હશે. આ જોઈને તો આમ મજા પડી જતી હશે ને, ઓહો, આટલી બધી કોલેજમાંથી ઓફર આવી, પણ પછી પાછું મગજમાં ક્યાંક ખટકે, યાર તો આ પછી એડમિશન કન્ફર્મ કેમ નથી થતું, આવું કેમ થાય છે? જુઓ દોસ્તો, વાત એકદમ સિમ્પલ છે. તમે દસ કોલેજ પસંદ કરો છો અને તમે એ બધા માટે ક્વોલિફાય પણ છો, તો પછી શું થાય? દરેક કોલેજ જે રાઉન્ડમાં તમને પ્રવેશ ઓફર કરે તેમાં તમારી માટે એક એક સીટ લોક કરી દે છે. સમજી લો કે તમારી રાહ જોતી હોય. આ તો બિલકુલ એવું જ છે જેમ તમે કોઈ મૂવી જોવા જાઓ અને તમારી ફેવરેટ સીટ બુક કરી લો, પણ પછી પેમેન્ટ કરવાનું ભૂલી જાઓ, તો શું થાય? આ ટિકિટ બીજા કોઈને નથી મળતી, ભલે તમે ખરીદી ના હોય. એ રાઉન્ડમાં તો આ તમારી માટે બ્લોક જ રહેશે. બસ અહીં પણ એવું જ થાય છે. તમે તો આખરી એક કોલેજમાં જવાના છો, પણ તમારી બાકીની નવ સીટો હોલ્ડમાં જાય છે અને જે બીજા વિદ્યાર્થીઓને એ સીટ પર એડમિશન લેવા માંગે છે તેમને તમે એડમિશન કન્ફર્મ કરો તેની રાહ જોવી પડે છે. આ તો સાવ ચીપી સિચ્યુએશન છે યાર. વળી પાછું તમારી ગમતી કોલેજનું પહેલા ચાર રાઉન્ડમાં નીચે ગયેલું મેરિટ કટ ઓફ બીજા તબક્કાના પાંચમા રાઉન્ડમાં ઉપર ગયું તેની મૂંઝવણ થાય છે. સિસ્ટમ ખોટી છે એવું લાગે છે ને?
એવું નથી દોસ્તો, પ્રથમ તબક્કામાં અરજી કરવાનું બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ બીજા તબક્કામાં અરજી કરે એટલે તેમની ચોઈસની કોલેજો મુજબ મેરિટમાં ફેરફાર તો થાય જ ને, પણ એમાં મૂંઝાવાની જરૂર નથી. તમને જો ગમતી કોલેજોમાંથી ઓફર આવી ગઈ છે તો કેમ રાહ જોવો છો ભાઈ? તુરંત જ GCAS પોર્ટલ ખોલો અને એડમિશન કન્ફર્મ કરો. એનાથી તમારું ભવિષ્ય થઈ જશે પાકું અને બીજા લોકોને પણ મળશે એક નવી તક. અને હા, જો કોઈ દોસ્તને હજી કોઈ રાઉન્ડમાં ઓફર નથી મળી તો નિરાશ ન થશો, થોડી ધીરજ રાખો, નેક્સ્ટ રાઉન્ડની રાહ જુઓ. સિસ્ટમ ચાલુ જ છે અને તમને પણ તમારી મનપસંદ કોલેજમાં એડમિશન મળવાની તક ચોક્કસ મળશે. GCAS એક ડોરવે છે, પણ દરવાજો તમે ખોલશો ત્યારે જ એડમિશન મળશે. તો ભાઈ, આપની રીત એકદમ સિમ્પલ છે. એક ઓફર પસંદ કરો, ફીસ ભરો, એડમિશન કન્ફર્મ કરો અને જીકાસને ગેમ ચેન્જર બનાવી નાખો. અરજી એક, વિકલ્પ અનેક.
તો જે પ્રમાણે તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમને જે છે એ ઓફર આવે છે છતાં તમારું જે છે એ એડમિશન કેમ કન્ફર્મ નથી થતું. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને એંસી નેવું ટકા આવેલા હોય અને એમણે જે છે એ પંદરથી વીસ કોલેજો જે છે એ સિલેક્ટ કરેલી હોય છે. તો એના કારણે એમને જે છે એ તમામ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવે છે. તો એના કારણે એ વિદ્યાર્થી જે છે એ જ્યાં સુધી એડમિશન કન્ફર્મ નથી કરતો ત્યાં સુધી બીજા વિદ્યાર્થીઓ છે એમને એડમિશન જે છે એ નથી મળી શકતું. અને તમને જો હજુ સુધી ઓફર ના આવી હોય તો તમારે જે છે એ આગળના રાઉન્ડની જે છે એ વેઇટ કરવાની થાય, તો તમને જે છે એ ચોક્કસથી એડમિશન મળી જશે. હવે આપણે આગળ એક વાત કરીએ કે હજુ સુધી જો તમારે ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય તો તમે જે છે એ શું કરી શકો છો? તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે અને હજુ સુધી જો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો એમના માટે જે છે એ નવી ફોર્મ ભરવાની તારીખ જે છે એ હજુ સુધી બહાર પાડવામાં આવેલી નથી. એમની અંદર તબક્કો એક જે છે એ પૂરો થઈ ગયો છે અને તબક્કા બે અંતર્ગત સાતમા રાઉન્ડનું જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આઠમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવાનું બાકી છે. અને કહેવામાં આવ્યું છે એ પ્રમાણે આ વખતે ઓફલાઈન એડમિશન જે છે એ થનાર નથી, તો આ જે છે એ અંતિમ રાઉન્ડ જ હશે. એટલે કે આઠમો રાઉન્ડ જે છે એ એડમિશનનો છેલ્લો રાઉન્ડ હશે. એના પછી જે પણ વિદ્યાર્થીઓ બાકી રહી જાય છે એમને જે છે એ એડમિશનની નવી તક આપવામાં આવશે નહીં. બની શકે જે છે કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ ફરીથી જે છે એ ફોર્મ ભરવા માટે જે છે એ તમને તક આપવામાં આવે, એટલે કે જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે એમના માટે ફરીથી જે છે એ ફોર્મ ભરવાની જે છે એ પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને જેને ફોર્મ ભરવાનું બાકી છે એ ફોર્મ ભરી શકે. જો એવું કંઈ પણ કરવામાં આવશે તો એની માહિતી જે છે એ તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ છે અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું છે, એમને જે છે એ ઓફર આવે છે અને એડમિશન નથી મળતું, તો તમે જે છે એ વિડીયોની અંદર જોયું તમને ખ્યાલ આવી જશે. અને હજુ સુધી ઓફર જ ના આવી હોય તો તમારે જે છે એ આગળના રાઉન્ડની જે છે એ રાહ જોવાની છે.
બની શકે છે કે ત્યાં તમારું જે છે એ મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય. હવે આપણે વાત કરીએ કે ફોર્મ ભરવાનું બાકી છે અને તમારી કોલેજ પૂરી થઈ ગઈ છે અને અનુસ્નાતકની અંદર એમએ, એમકોમ, બીએડ, એમએસસી એવા કોઈ પણ કોર્સની અંદર એડમિશન મેળવવું છે તો તમારા માટે જે છે એ એક જુલાઈ સુધીનો ટાઈમ છે. એક જુલાઈ સુધી જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી ફોર્મ ના ભર્યું તેઓ ફોર્મ ભરી શકે છે અને એડમિશન જે છે એ મેળવી શકે છે. તો જેને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે હજુ એક જુલાઈ સુધીનો ટાઈમ છે, એમને જે છે એ ત્યાં સુધીમાં એડમિશન જે છે એ મળી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ કે રાઉન્ડ સાત જે છે એ તમે જોઈ શકો છો. યુજીમાં પ્રવેશ માટે સાતમા રાઉન્ડની કાર્યવાહી શરૂ, આઠ હજાર વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવેલું છે. તો આઠ હજાર ચારસો એકત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવેલું છે અને હજુ સાતમા રાઉન્ડનું જે છે એ ત્રીસ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું છે. તો આજે તો જે છે એ રવિવાર છે તો એના કારણે રજા રહેશે, પરંતુ જે છે એ સોમવારે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવશે અને એના પછી જે છે એ આઠમો રાઉન્ડ પણ બહાર પડનાર છે. તો આઠમા રાઉન્ડની અંદર પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એમને એડમિશન મળી જશે. તો મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓ જે છે એ એમને એડમિશન જે છે એ મળી જશે. તમે જોઈ શકો છો GCAS પોર્ટલ મારફતે અંડર ગ્રેજ્યુએશનના વિવિધ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે શનિવારથી બીજા તબક્કાના સાતમા રાઉન્ડની કાર્યવાહી શરૂ થઈ છે, જેની અંદર એંસી હજાર વિદ્યાર્થીઓને ઓફર આપવામાં આવેલી હતી, જેની અંદર પ્રથમ દિવસે આઠ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવ્યું છે અને ત્રીસ જૂન સુધી જે છે એ આ રાઉન્ડ ચાલનાર છે. અને યુજીની અંદર જે છે એ પ્રવેશ માટે દ્વિતીય તબક્કામાં રાઉન્ડ સાતની શનિવારથી શરૂ કરવામાં આવી છે. સાતમા રાઉન્ડની કાર્યવાહી ત્રીસ જૂને પૂરી થશે અને સાતમા રાઉન્ડની કાર્યવાહી ચાલી રહી છે એ જ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પ્રવેશ કરનાર કુલ વિદ્યાર્થીઓની સંખ્યા એક લાખ ચોરાણું હજાર જીરો સત્તાણું હતી અને દ્વિતીય તબક્કાના છઠ્ઠા રાઉન્ડ બાદ એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ જે છે એ પ્રવેશ મેળવવા માટે લાયક હતા અને કુલ એંસી હજાર બસો ત્રેસઠ વિદ્યાર્થીઓને જે છે એ ઓફર આપવામાં આવી હતી. એમાંથી જે છે એ પંદર હજાર જીરો છન્નું વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન કન્ફર્મ કરાવેલ છે. આમ આઠ હજાર ચારસો એકત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ પ્રવેશ કન્ફર્મ કરાવેલ છે. તો કુલ જે છે એ સાતમા રાઉન્ડની અંદર જે છે એ શનિવાર સાંજ સુધીમાં ચાર વાગ્યા સુધી આઠ હજાર ચારસો એકત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન મેળવી લીધું છે. હજુ જે છે એ ત્રીસમી જૂનનો સમય બાકી છે, તો આપણને ખબર પડશે કે કેટલા વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન મેળવી લીધું છે. અને અહીંયા જે છે એ GCAS પ્રવેશ કાર્યવાહી સામે વિદ્યાર્થી સંગઠનના ગંભીર આક્ષેપો, જીકાસની કાર્યવાહીમાં ઊંચું મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત. તો અહીંયા જે છે એ વિદ્યાર્થીઓ નેતા દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેને પંચોતેરથી એંસી એંસી ટકા આવેલા છે, છતાં પણ એમને જે છે એ એડમિશન મળતું નથી. તો એની ઇન્ફોર્મેશન પણ આપણે ફટાફટ જોઈ લઈએ. તો રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ કાર્યવાહી ચાલી રહી છે. આ કાર્યવાહીમાં ઊંચા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓને પણ હજુ offer letter મળ્યા ન હોવાના ગંભીર આક્ષેપ વિદ્યાર્થી સંગઠન દ્વારા કરવામાં આવે છે. હાલમાં બીજા તબક્કામાં સાતમા રાઉન્ડની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે પણ અમુક કિસ્સામાં નીચા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યા હોવાનું અને ઊંચા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓ હજુ પણ પ્રવેશ માટે રાહ જોઈ રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આમ GCAS કોમન એડમિશન પોર્ટલના લીધે વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે અને અધિકારીઓ જવાબ ના આપતા હોવાની ફરિયાદ ઉઠી છે. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે GCAS પોર્ટલ મારફતે પ્રવેશ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ તબક્કાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ હાલમાં બીજા તબક્કાની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં પણ છ રાઉન્ડ પૂર્ણ થયા અને હવે સાતમો રાઉન્ડ શરૂ થયો છે. આમ પ્રવેશ માટે ઢગલાબંધ રાઉન્ડની કાર્યવાહી છતાં પણ હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ઊંચું મેરિટ ધરાવતા હોવા છતાં પ્રવેશમાંથી વંચિત હોવાનું સામે આવ્યું છે. આમ GCAS પોર્ટલ પ્રવેશ કાર્યવાહી માટે વિદ્યાર્થી સંગઠન દ્વારા જ આંગળીઓ ચીંધી છે, જેમાં ઊંચા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે અને નીચા મેરિટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળી ગયોનો આક્ષેપ એનએસયુ દ્વારા કરવામાં આવે છે. GCAS પોર્ટલ સામે પ્રશ્નો ઊભા કરવા સાથે સંગઠન દ્વારા પુરાવા પણ રજૂ કરાયા છે, જેમાં એસટી કેટેગરીના એક વિદ્યાર્થીને ચુમ્મોતેર ટકા આવ્યા છે, છતાં એને હજુ સુધી જે છે એ ઓફર લેટર ન મળ્યાનું જણાવવામાં આવ્યું છે. આ વિદ્યાર્થી દ્વારા જે કોલેજ સિલેક્ટ કરી છે તે જ કોલેજનું મેરિટ આ વિદ્યાર્થીના મેરિટ કરતાં ખૂબ જ નીચે ઓછું છે અને ઘણી કોલેજમાં તો કટ ઓફ જ બતાવતું નથી. આમ જીકાસના ધાંધિયાના પગલે ઊંચું મેરિટ ધરાવતા હોવા છતાં ઘણા બધા વિદ્યાર્થીઓને જે છે એ ઓફર મળી નથી, જેના લીધે આ વિદ્યાર્થીને પ્રવેશ મળ્યો નથી. વિદ્યાર્થી સંગઠનના આક્ષેપ અનુસાર GCAS દ્વારા કોલેજમાં એવી સૂચના અપાઈ છે કે જે વિદ્યાર્થીઓ ઓફર લેટર લઈને આવે તેમને પ્રવેશ આપી દેવાનો રહેશે, ભલે પછી વિદ્યાર્થીને ઓછા પર્સન્ટેજ હોય, પરંતુ ઓફર લેટર લઈને આવે તો પ્રવેશ આપવાની જે છે એ સૂચના અપાઈ છે. તો ઇન શોર્ટ જે છે એ GCAS પોર્ટલ પર ઘણી બધી તકલીફો તો પડી જ રહી છે. તમે ઓલરેડી જોયું એ પ્રમાણે અહીંયા એક બે વિદ્યાર્થી એવા છે કે એમને પંચ્યાસીથી નેવું ટકા આવેલા છે, છતાં પણ એમને જે છે એ ઘણી બધી કોલેજ દ્વારા જે છે એ ઓફર આપવામાં આવતી નથી અને એમનું કટ ઓફ જે છે એ ફોર એક્ઝામ્પલ તમારે નેવું ટકા હોય અને કોલેજનું કટ ઓફ જે છે એ પાસઠ ટકા હોય તો તમને એ કોલેજની અંદર આસાનીથી જે છે એ એડમિશન મળી જવું જોઈએ. તો છતાં પણ ઘણા બધા કિસ્સાની અંદર એવું થયું છે કે સાઠ ટકાવાળા વિદ્યાર્થીઓ, સિત્તેર ટકાવાળા વિદ્યાર્થીઓને એડમિશન જે છે એ આ કોલેજની અંદર મળી રહે છે, પરંતુ જે આ નેવું ટકાવાળા વિદ્યાર્થી છે એને આ કોલેજની અંદર એડમિશન જે છે એ મળતું નથી. તો આ તમામ તકલીફો જે છે એને સુધારવાની જરૂર છે. એના પછી GCAS પોર્ટલ જે છે એ વિદ્યાર્થીઓ માટે ગેમ ચેન્જર સાબિત થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે હજુ સુધી તમને એડમિશન ના મળતું હોય, તમને ઓફર ના આવતો હોય તો તમે શું કરી શકો છો એના વિશેની માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.